નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. હાશ, એમબીબીએસના છેલ્લા વર્ષની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું ત્યારે મારા મિત્ર સુકેતુનો પહેલો પ્રતિભાવ આ હતો, પાસ થઈ ગયા, હવે જીવનભરની નિરાંત. દુઃખ ભયે દિન બીતે રે ભૈયા, અબ સુખ આયો રે. સુકેતુના એક એક શબ્દ સાથે હું સહમત હતો. એના સંઘર્ષને મેં બહુ નજીકથી જોયેલો હતો. એના પિતા માર્ગ અકસ્માતમાં વર્ષો પહેલાં મૃત્યુ પામ્યા હતા. એમના અવસાન પછી બેંકની ખાલી પડેલી નોકરીમાં સુકેતુના મમ્મીને રાખી લેવામાં આવ્યા હતા. સુકેતુથી મોટી બે બહેનો હતી, જેમને પરણાવવાની બાકી હતી. એ જમાનામાં બેંક કર્મચારીઓના પગાર એટલા બધા સારા ન હતા. સુકેતુ એની જ્ઞાતિની સ્કોલરશીપમાંથી ભણવાની ફી અને ચોપડીઓનો ખર્ચ કાઢતો હતો. એ સિવાય પણ બીજા ખર્ચા ઓછા ન હતા. ભોજન ખર્ચ, લોન્ડ્રીનું બિલ, તેલ સાબુ, ચા નાસ્તો. દર મહિનાની 20મી તારીખ આવતા સુધીમાં સુકેતુ હાંફી જતો. માથામાં તેલ નાખ્યા વગર ચલાવી લેતો. કપડાં જાતે ધોઈ નાખતો. અમે ચા પીવા જતા હોઈએ ત્યારે એ લાઇબ્રેરીમાં બેસી રહેતો. જ્યારે અમે આનું કારણ સમજતા થયા એ પછી પરાણે એનો હાથ પકડીને કેન્ટીનમાં ખેંચી જતા. અમે સુખી હતા. ધનવાન મા બાપના સંતાનો તો અમારામાંથી કોઈ ન હતા, પણ મહિને દહાડે 300 રૂપિયા આરામથી ખર્ચી શકતા હતા. સુકેતુની હેસિયત માત્ર 200 રૂપિયા ખર્ચવાની હતી. આ બે આંકડાઓ વચ્ચે જે 100 રૂપિયાનો તફાવત હતો એનું નામ સુખ હતું. સુકેતુ હવે ડૉક્ટર સુકેતુ હતો. ઇન્ટર્નશીપ પૂરી કર્યા પછી અમારી સાથેના ઘણા મિત્રો અમેરિકા ચાલ્યા ગયા. બાકી રહ્યા એમાંથી મોટાભાગના મિત્રો પોસ્ટ ગ્રેજ્યુએશનમાં જોડાઈ ગયા. સુકેતુએ સરકારી નોકરી સ્વીકારી લીધી. ગવર્મેન્ટ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર બની ગયો. એક વર્ષ પછી અમે મળ્યા. મેં જોયું કે એના ખરાબ દિવસો હવે ખરેખર પૂરા થઈ ગયા હતા. એને એના જ શહેરમાં નોકરી મળી ગઈ હતી. એની પત્ની ટેલિફોન ખાતામાં નોકરી કરતી હતી. બંને બહેનોને એક જ દિવસે પરણાવીને વળાવી દીધી હતી. વાહ, હવે ઘરમાં તમે ત્રણ જ સભ્યો રહ્યા અને ત્રણેય જણ કમાય છે. આવકનો રણકાર ઘરના ખૂણે ખૂણે સંભળાય છે. મેં રાજી થઈને કહ્યું. પછી સહેજ ભીના અવાજે પૂછ્યું, મિત્ર, સુખી છો ને? ના, સુકેતુએ ત્વરિત જવાબ આપી દીધા પછી બંને હાથ માથાની ઉપર લઈ જઈને અંગડાઈ મરડી. મોટી સાઈઝનું બગાસું ખાઈને ઉમેર્યું, આને સુખ કહેવાય? ઘરનું ઘર છે, પણ એ તો પપ્પાએ લીધેલો 2 બીએચકેનો ફ્લેટ છે. કોઈ મહેમાન આવે અને રાતવાસો કરે ત્યારે અગવડ પડે છે. બસ થોડીક બચત થાય અને એક ટેનામેન્ટ ખરીદી લઈએ એ પછી તું પૂછજે કે ખુશ તો છે ને?
ત્યારે હું હા પાડીશ. સૌરાષ્ટ્રના નાનકડા શહેરમાં ત્રણ જણા કમાતા હોય અને ખર્ચ સાવ સીમિત હોય, પૈસાની બચત થતાં વાર કેટલી લાગે? બરાબર 2.5 વર્ષ પછી ડૉ. સુકેતુએ એક સુંદર ટેનામેન્ટ ખરીદી લીધું. મને વાસ્તુ પ્રસંગે આમંત્રણ મળ્યું હતું પણ હું અમદાવાદમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કરતો હતો એટલે જઈ ન શક્યો. એકાદ મહિના પછી એને ત્યાં જવાનું શક્ય બન્યું. ઘર જોઈને હું ખુશ થઈ ગયો. વાહ! જમાવટ કરી છે ને ભાઈ! હવે તું સુખી છો ને? હું આખું ઘર જોઈ વળ્યા પછી આ પંક્તિ ગણગણી રહ્યો. એક બંગલા બને ન્યારા. ડૉ. સુકેતુનું મોં બગડી ગયું. હજુ બંગલો બનાવવાની વાર છે ભાઈ, આ તો ટેનામેન્ટ છે. આજકાલ જમીનના ભાવ વધતા જાય છે. કોણ જાણે ક્યારે બંગલામાં રહેવાનું સુખ પામીશું? ટેનામેન્ટમાં સ્થાયી થયા પછી સુકેતુએ નોકરી છોડી દીધી. એક ભાડાની દુકાન લઈને જનરલ પ્રેક્ટિસ શરૂ કરી. આભાઓની માટીમાં પરિશ્રમના ખાતરપાણીથી ઊગેલું જાતવાન ફૂલ હતું. બુદ્ધિની દેવીએ એના પર આવડતના આશીર્વાદ ઉતાર્યા હતા એટલે પ્રેક્ટિસ જામવામાં વાર ન લાગી. લક્ષ્મીનો ધોધમાર વરસાદ વરસવા માંડ્યો. એની સાથે ભણતા અમે સૌ હજુ તો એમડી અને એમએસ થઈને જોબ શોધતા હતા ત્યારે ડૉ. સુકેતુ એના શહેરના એક પોશ ઇલાકામાં મોટા બંગલાનો માલિક બની ચૂક્યો હતો. મેં ફોન ઉપર જ એને અભિનંદન આપી દીધા. વાહ દોસ્ત, કમાલ કરી નાખી તેં તો! હવે તો સુખી છો ને? આને તે સુખ કહેવાય? ફર્નિચર વગરના બંગલામાં ભોંય ઉપર બેસીને જમવું પડે ને શેતરંજી પાથરીને સૂવું પડે એને જો સુખ ગણાતું હોય તો એવા સુખની તને ખબર? સુકેતુના અવાજમાં ચીડ હતી. કેમ આવું બોલે છે? ફર્નિચર તો તારા મકાનમાં હતું જ. તારા ડાઇનિંગ ટેબલ, ખુરશી ઉપર તો હું જમી ચૂક્યો છું. એ બધું વેચીને બંગલો લીધો છે કે શું? ના, બંગલો તો પ્રાઇવેટ પ્રેક્ટિસની કમાણીમાંથી ખરીદ્યો છે, પણ ફર્નિચર બનાવવાનું હજી બાકી છે. મારા ઇન્ટિરિયર ડિઝાઇનરે કહી દીધું છે કે નવા બંગલામાં જૂનું ફર્નિચર નહીં ચાલે. એટલે ટેનામેન્ટનું બધું ફર્નિચર પાણીના મૂલે કાઢી નાખ્યું. અત્યારે તો પલાઠી વાળીને ભોજન કરીએ છીએ અને ફૂટપાથવાસીઓની જેમ ચટાઈ પર પોઢીએ છીએ. હવે તો ચોમાસાની રાહ જોઉં છું. મેલેરિયાની સિઝન આવે એટલે ફર્નિચરનો ખર્ચ. ચોમાસું આવ્યું અને મુશળધાર આવ્યું. મચ્છરોનો ઉપદ્રવ ચીનના ધાડા જેવો રહ્યો. મેલેરિયાના તાવે એક પણ ઘરને બાકાત ન રાખ્યું. ડૉ. સુકેતુએ 3 મહિનામાં આખા બંગલાની આંતરિક સજાવટનો ખર્ચ કમાઈ લીધો.
હું તો છેક ઉનાળાની રજાઓમાં એના ઘરે જઈ શક્યો. ઘર જોઈને આભો બની ગયો. વાહ સુકેતુ વાહ! હવે મારે તને એવું નથી પૂછવું કે તું સુખી છો કે નહીં, પણ તારો બંગલો અને આ બધી સુવિધાઓ જોઈને હું તો ખુશ છું. મારે અને સુખને પણ હવે વધારે છેટું નથી રહ્યું. સુકેતુએ બંને હાથ માથા પર લઈ જઈને આળસ મરડી. બસ એકાદ ફાર્મહાઉસ, આ નાની કારની જગ્યાએ મોટી કાર અને 10-15 લાખની જવેલરી થઈ જાય એ પછી શાંતિ જ શાંતિ. પછી આપણા જીવને વધારે અબરખા નથી. ટૂંકમાં એ અત્યારે સુખી ન હતો. કદાચ એણે ગણાવ્યું તે બધું એ મેળવી લે એના પછી પણ સુકેતુ સુખી નહીં હોય. એના કલ્પિત અને અપેક્ષિત સુખની ક્ષિતિજો એ વખતે વધુ વિકસી ચૂકી હશે. પણ મને એ વાતની ખાતરી થઈ ગઈ હતી કે સુકેતુ જે કંઈ મેળવવા ઈચ્છે છે તે સઘળું મેળવી શકવાનો છે. એની કમાણીનો પ્રવાહ સતત હતો અને સખત હતો. સુકેતુ ભૌતિક સાધન સગવડોની લિફ્ટમાં ઊંચકાઈને ગરીબીના બેઝમેન્ટ પરથી ઐશ્વર્યના આઠમા માળ તરફ સરકી રહ્યો હતો. એ બહુ નજીકના ભવિષ્યમાં એવા શિખરબિંદુએ પહોંચી જવાનો હતો કે જ્યાંથી એને મેડિકલ હોસ્ટેલના અભાવગ્રસ્ત દિવસો નજરે પણ નહીં ચડે. શરત માત્ર એક જ હતી કે ત્યાં પહોંચ્યા પછી એણે સુખનો નિવાસ હજુ બે ચાર માળ ઉપરની દિશામાં છે એવું ન લાગે. ઘરે પાછા આવીને હું જૂની તસવીરોનું આલ્બમ જોવા બેઠો. એક ફોટા આગળ હું થંભી ગયો. અમે પિકનિક ઉપર ગયા હતા. ત્યાં ઉનાળાના ધોમધખતા તડકામાં મને કુલ્ફી ખાવાની ઈચ્છા થઈ. મેં સુકેતુને પૂછ્યું. એણે ના પાડી. 8 આના ક્યાંથી કાઢવા? મેં બે કુલ્ફીઓ ખરીદીને એક એને આપી. લે, આ મારા તરફથી. અમે કુલ્ફી ચાટતા હતા. બરાબર તે ક્ષણે કોઈ ત્રીજો મિત્ર જૂના ડબલા જેવા કેમેરા વડે અમારા ફોટોગ્રાફ ક્લિક કરી દીધો. મને યાદ આવી ગયું. એ વખતે મેં સુકેતુને પૂછ્યું હતું, ખુશ છો? અને એણે હસીને જવાબ આપ્યો હતો, ખુશ? અરે જલસા પડી ગયા દોસ્ત. પપ્પાના ડેથ પછી આજે પહેલીવાર કુલ્ફી ચાખવા મળી. આવું સુખ તો ભવિષ્યમાં 1 કરોડના બંગલામાં એસીવાળા રૂમમાં બેસીને મોંઘામાં મોંઘો આઈસ્ક્રીમ ખાઈશને ત્યારે પણ નહીં મળે. મેં હસીને આલ્બમ બંધ કરી દીધું. મિત્રો, આવી જ હૃદયસ્પર્શી અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરી વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.